yatradham અંબાજીમાં ગબ્બર રોડ પર રબારીવાસમાં દબાણકારો દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મા અંબાના નામે પત્ર લખી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પત્રમાં વિરોધકર્તાઓએ લખ્યું હતું કે અમે દુખિયાઓ પર આવેલા વિપત્તિ દૂર કરવા મા અંબે તારા ચરણે. આપેશ્વર મહાદેવ મંદિરથી નીકળેલી અંબાજી મંદિરમાં ધજા ચડાવી મંદિરના વહીવટીદારને આવેદનપત્ર આપ્યું હતું. અંબાજી ડેવલપમેન્ટ માસ્ટર પ્લાનના વિસ્થાપિત થતા લોકોની વૈકલ્પિક વ્યવસ્થા ન કરતા અનોખો વિરોધ કર્યો હતો. તેમજ ઘરોમાં સો વર્ષ કરતાં વધુ સમયથી વસવાટ કરતા હોવાનું ડેવલપમેન્ટ માસ્ટર પ્લાનમાં નેવ્યાસી ઘર બચાવવામાં મા અંબાના દ્વારે પહોંચી અને આવેદનપત્ર આપ્યું હતું. અંબાજી રબારી સમાજ તેમજ અન્ય સમાજના લોકો દ્વારા મા અંબાને ધજા ચડાવી પત્ર લખી મદદ કરવા પ્રાર્થના કરી હતી. જ્યારે લોકોએ આવાસના બદલે આવાસની માંગણી કરી હતી. તેમજ જણાવ્યું હતું કે જો અમારી માંગણી પૂર્ણ નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન અને વિરોધ પણ કરીશું.
અમે બધાએ રોડ ઉપર આવી ગયા છીએ અને આપેશ્વર મંદિર બધા ભેગા થઈને અમે કલેક્ટરમાં અરજીઓ આપી, પ્રાંતમાં અરજીઓ આપી, મુખ્યમંત્રીને અરજીઓ આપી, છતાં બી કોઈ અમારો હાથ પકડવા, આ વાત સાંભળવા તૈયાર ન હોવાથી આજે કમસે કમ અમે બે મહિનાથી દોડીએ છીએ, પણ સરકારમાં કોઈનું પાણી હલતું નથી. અમારું કોઈ પૂછવા આવતું નથી કે ભાઈ તમે કેટલા વર્ષથી રહ્યો છો, શું છે, કોઈ પૂછવા હજી સુધી આવ્યું નથી અને આવવાના પણ નથી. અમને સરકાર ઉપર, આગેવાનો ઉપર વિશ્વાસ ઉઠી ગયો છે. હવે અમે રબારી સમાજ, બૈરા છોકરા બધાએ ભેગા થઈને એક જ નક્કી કર્યું કે મા જગતમ્મા, જ્યારે તારી ગાયો અમે રબારી સમાજના છોકરાઓ ચારેલી છે, અમે રબારી સમાજ અંબાજીમાં આજકાલના નથી, અમારો પેઢીઓ વીતી ગઈ, છતાં બી આ લોકો જેસીબી આવી ગયા છીએ, અમારા સાપરા અમારા ઘર વગર તોડવા માટે તૈયાર છીએ. છતાં કંટાળીને આજે અમે આપેશ્વર મંદિરે મા જગતમ્માને એક પ્રાર્થના કરવા ગયા. મા જગતમ્મા અરજી કરી કે મા તું કરશે સાચું, મા જગતમ્મા અમે તારા ગોવાળિયા છીએ, મા જગતમ્મા તારા છોકરા છીએ, મા જગતમ્મા તારા બાળકો છીએ, અમને તું બી ખોટા મહેરબાની તું ના પાડતી, તું આ લોકોને સદબુદ્ધિ આપ ને અમને કંઈક હક આપ.
અમે અહીંયા અંબાજી ગામની અંદર અત્યારે વિકાસ થઈ રહ્યો છે, એ બહુ જ સારી વાત છે, અમને બધાને પણ બહુ ખુશી છે. પણ એ વિકાસની સાથે સાથે અમારા ઘરો પણ જઈ રહ્યા છે. પણ કેમ કે અને અમે લોકો અહીંયા પચાસ વર્ષથી પણ વધારે કે જે અમારા બાપ દાદાઓ જે અહીંયા આવેલા છે, મતલબ સમજી લો ને કે સો વર્ષ એક પેઢી આખી, મતલબ સો વર્ષનો દાયકો કહી શકાય, એ એટલા જૂનાથી અમે લોકો અહીંયા રહેતા આવ્યા છીએ. અને અંબાજીમાં દબાણ છે એ તો બધાને ખબર હતી, પણ અત્યારે એવું છે કે લીગલી કોઈએ કરી ના દીધું અને એના પછી અત્યારે દબાણ વિકાસ થાય છે તો અમને અહીંયાથી ખસેડવામાં આવી રહ્યા છે. પણ એની જગ્યાએ જગ્યા ખસે વિકાસ થાય છે તો અમને કંઈ એનાથી વાંધો નથી, પણ સાથે સાથે અહીંયા રહેવા રહેવાવાળા લોકો છે, એક એક રૂપિયાની કમાણી કરી અને ઘર બાંધ્યું. એટલીસ્ટ માના ચરણોમાંથી અમને એમને એમ ધગેડી ન નાખે કે જ્યાં અહીંયા લોકોને આપણે બહાર બહારથી વિદેશથી બોલાવીએ છીએ, સુવર્ણ કલશ સ્થાપીએ છીએ અને અહીંયાથી જ તમે માના બાલુડાને એમને એમ તમે ધગેડી નાખો તો એ કંઈ સારી વાત ન કહેવાય. સરકારે થોડું વિચારવું જોઈએ.